Subscribe કરો BK news ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
બનાસકાંઠાના બે મંત્રીઓનું નવું બળ. પાણીદાર પ્રવીણભાઈ માળી બન્યા પાણી પુરવઠા મંત્રી, જ્યારે સ્વરૂપજી ઠાકોરને શ્રમ રોજગાર વિભાગનું સોંપાયું સુકાન. નવા વાવ થરાદ જિલ્લાના શાસનની પ્રથમ બેઠક. કલેક્ટર પ્રજાપતિની અધ્યક્ષતામાં વિકાસના રોડમેપ પર મંથન, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ આપવાનો સ્પષ્ટ સંકેત. દિવાળીના પર્વ બનાસકાંઠા પોલીસ સતર્ક. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ટ્રાફિક વ્યવસ્થા અને પેટ્રોલિંગ માટે ખાસ પ્લાન જાહેર કર્યો. વેકેશનની શરૂઆત પહેલા વિદ્યાના ધામમાં દિવાળીનો રંગ. ધાનેરાની શાળાઓમાં વિદ્યાર્થીઓએ રંગોળીના સથવારે ભારતીય સંસ્કૃતિની પરંપરાને જીવંત કરી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં ગઈકાલે મંત્રીમંડળનું વિસર્જન થયા બાદ આજે નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે, જેમાં અનેક નવા ચહેરાઓને સ્થાન મળ્યું છે. આ નવા મંત્રીમંડળમાં બનાસકાંઠા લોકસભા બેઠકની બે વિધાનસભાના ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે જિલ્લામાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. મુખ્યમંત્રીના નવા મંત્રીમંડળમાં બનાસકાંઠા લોકસભા બેઠકના બે ધારાસભ્યોને સ્થાન મળ્યું છે. આમાં ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો સમાવેશ થાય છે. ખાસ કરીને ડીસાના પાણીદાર ધારાસભ્ય તરીકે ઓળખાતા પ્રવીણભાઈ માળીને મંત્રીમંડળમાં સ્થાન મળતા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. નાની ઉંમરનો અને ઉભરતો ચહેરો પ્રવીણભાઈ માળીનો રાજકીય વારસો મજબૂત રહ્યો છે.
તેમના પિતા ગોરધનજી માળી પણ ડીસા વિધાનસભા બેઠક પરથી 3 વખત ધારાસભ્ય રહી ચૂક્યા હતા. પિતાના અચાનક અવસાન બાદ નાની ઉંમરે જ તેમણે રાજકારણમાં સક્રિય પ્રવેશ કર્યો. વર્ષ 2015માં ડીસા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 1માંથી જંપ લાવીને તેઓ વિજેતા બન્યા. એટલું જ નહીં, પરંતુ આખી પેનલને વિજેતા બનાવી હતી. 2015થી 2018 સુધી તેમણે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ડીસાના વિકાસમાં ભગીરથ ફાળો આપ્યો. ત્યારબાદ વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે તેમના પર વિશ્વાસ મૂકીને ઉમેદવાર બનાવ્યા. પ્રવીણભાઈ માળીએ ડીસા વિધાનસભા બેઠક પરથી ઐતિહાસિક લીડ સાથે ભવ્ય વિજય મેળવ્યો. ધારાસભ્ય બન્યાના માત્ર 2 વર્ષના ટૂંકા ગાળામાં જ રાજ્ય સરકારે તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને આજે તેમને ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ડીસાના ધારાસભ્યનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં ડીસામાં ખુશીનો માહોલ છવાયો છે. આજે ડીસા ખાતે તેમના સમર્થકો દ્વારા ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. મંત્રીમંડળમાં સ્થાન મળતા પ્રવીણભાઈ માળીના પરિવારમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તેમના બહેન અને માતાએ આ અંગે પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
પ્રવીણભાઈ ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે. Thank you, thank you.
મંત્રી બન્યા હે, અમે ખૂબ ખુશી હો. અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે. સાબરો બેટો આગળ વધ્યા હે.
ગુજરાતના નવા મંત્રીમંડળમાં બનાસકાંઠાના વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેમણે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લીધા, જેના પગલે તેમના પરિવાર અને સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો છે. મુખ્યમંત્રીના નવા મંત્રીમંડળમાં વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને સ્થાન મળતા વાવ અને થરાદ પંથકમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. સ્વરૂપજી ઠાકોરે રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા બાદ તેમના વતન બિયોગ ગામે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બીકે ન્યૂઝની ટીમ જ્યારે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના ઘરે બિયોગ ગામે પહોંચી ત્યારે પરિવારજનો અને સ્થાનિક લોકોએ સાથે મળીને ફટાકડા ફોડ્યા હતા અને ઢોલ નગારા વગાડીને ખુશી મનાવી હતી. એકબીજાને મોં મીઠું કરાવીને લોકોએ પોતાની ખુશી વ્યક્ત કરી. આ પ્રસંગે સ્વરૂપજી ઠાકોરના પિતા શ્રી સરદારજી ઠાકોર પણ ખૂબ જ ગદગદ થયા હતા. તેમણે સરકારનો અને લોકોનો આભાર માન્યો હતો.
મને ખૂબ ગર્વની આનંદ છે કે નાની ઉંમરમાં ધારાસભ્ય થયો અને પછી ભાજપ સરકારે એને મિનિસ્ટર બનાવ્યો તે ખૂબ ખૂબ અભિનંદન આપું છું મોદી સાહેબને, ભૂપેન્દ્ર પટેલને. ખૂબ સારું કામ કરે, લોકોની સેવા કરે અને ખૂબ પ્રગતિ કરે એવા મારા આશ.
તો એટલો અમારો આખો ઠાકોર સમાજ એટલો આનંદ અનુભવી રહ્યો હશે એની કોઈ સીમા જ નહીં હોય. અને બીજું જે અત્યારે પહેલાં જ ધારાસભ્ય બન્યા અને એની અંદર અત્યારે ભાજપ સરકારે એટલી બધી એમને લાગણી દર્શાવી અને ભૂપેન્દ્ર સાહેબ, પછી અલ્પેશ સાહેબ, શંકર સાહેબ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને મોદી સાહેબને ગૃહમંત્રી, આ બધાયનો ખૂબ ખૂબ લાગણીથી એમ એવું હતું કે હરૂપજીને કંઈક આ જિલ્લાની અંદર બનાવી અને એમના જે વિરોધીઓ હતા એમને પૂરેપૂરું એમ કે આ બતાવી આપ્યું છે કે ના, ભાજપ સરકાર ધારે એ કરે છે અને એ કરી બતાવ્યું છે. એના બદલ ખૂબ ખૂબ ભાજપ સરકારનો અને અમારી આ વાવ થરાદ 7 વિધાનસભાનો ખૂબ ખૂબ આભાર કે એમણે સહકારથી આ ચૂંટાઈ અને આ ધારાસભ્ય બન્યા અને એમાંથી મંત્રી બન્યા. એના બદલ ખૂબ આખા વાવ વિધાનસભા હાથનો, સુઈગામ, ભાભરને વાવનો ખૂબ ખૂબ મતદારોનો આભાર માનો છો કે અમારા એક નવયુવાન દીકરાને મંત્રી પદ આપ્યું ને એ બદલ સરકારનો અને મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર.
સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ મળતા હવે વાવ અને બનાસકાંઠાના વિકાસને વધુ વેગ મળશે તેવી આશા સ્થાનિક લોકો સેવી રહ્યા છે. સનાતન ધર્મમાં મહત્વનું સ્થાન ધરાવતા શંકરાચાર્યજી મહારાજના સચિવ અને પ્રવક્તા તરીકે નિયુક્તિ પામેલા શાસ્ત્રી કિશોર દવેના સન્માનમાં લાખણી તાલુકાના જસરા ગામ ખાતે એક ખાસ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. લાખણી તાલુકાના જસરા ગામના વતની શાસ્ત્રી કિશોર દવેની તાજેતરમાં જ જ્યોતિમઠ શંકરાચાર્ય દ્વારા સચિવ તરીકે અને દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય દ્વારા પ્રવક્તા તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તેમની આ મહત્વપૂર્ણ નિયુક્તિને લઈને જસરા ગામ ખાતે ગૌરવભેર સન્માન સમારોહ યોજાયો હતો. આ ઉપરાંત આ જ કાર્યક્રમમાં જ્યોતિપીઠ શંકરાચાર્યજી દ્વારા બનાસકાંઠાના ભોરોલ ગામના રામભાઈ રાજપૂતની ગો સાંસદ પદ પર નિયુક્તિ કરવામાં આવતા તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને અદ્વૈત પરિવાર જસરા દ્વારા શાસ્ત્રી કિશોર દવે અને રામભાઈ રાજપૂતને મોમેન્ટો, ફૂલહાર અને શાલ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાસ્ત્રી કિશોર દવે સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં શંકરાચાર્યજી મહારાજના મહત્વપૂર્ણ સ્થાન પર પ્રકાશ પાડ્યો હતો. આ સાથે જ તેમણે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની લાગણી અને માંગણી પણ વ્યક્ત કરી હતી.
આજે જસરા ગામ મિત્ર મંડળ, ગ્રામ પંચાયત અને અદ્વૈત સંકુલ પરિવાર દ્વારા જ્યોતિષપીઠ શંકરાચાર્ય દ્વારા સચિવ તરીકે અને દ્વારકા શંકરાચાર્ય દ્વારા પ્રવક્તા તરીકે નિયુક્તિ થવાના અનુસંધાનમાં એક સન્માન સમારોહનું આયોજન થયું.
માધ્યમિક વિભાગના બાળકોને આગળની જે પણ સૂચના હોય, શિક્ષકશ્રીઓને નમ્ર વિનંતી કે આગળની સૂચના અમને આપશો.
લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ ક્ષણને વધાવી છે. શંકરાચાર્ય અને વિશેષ કરીને ગુરુ પરંપરાથી પ્રાપ્ત થયેલ પૂજ્ય ચંદ્રશેખર પંડિતજી મહારાજ અને ચારે પીઠના શંકરાચાર્યના આશીર્વાદ હંમેશા પ્રજાની ઉપર વરસતા રહે.
હોસ્ટેલ સિવાયના અન્ય બાળકોને જે પણ સૂચના હોય છે એમને આપશો એવા અને ભોજન પ્રસાદ ચાલી રહ્યો છે, તો મહેમાનશ્રીઓને નમ્ર વિનંતી કે જેને પણ જમવાનું બાકી હોય એ સત્વરે પધારશો.
દરેક જગ્યાએ જે સનાતન ધર્મની હાનિ થઈ રહી છે એ હાનિને રોકવામાં આવે. ગૌ માતા રાષ્ટ્રમાતા એ જે અભિયાન છે, આ અભિયાન દ્વારા ગૌ માતાને રાષ્ટ્રમાતા સત્વરે ઘોષિત કરવામાં આવે એ માટે આ આંદોલનને વેગ આપવાનું કામ આ નિયુક્તિ થકી અમે કરવાનો પ્રયાસ કરશું અને ચોક્કસ જ સનાતન ધર્મને આગળ લઈ જવામાં, સનાતન ધર્મના અભ્યુદય, રક્ષા અને સંરક્ષણ માટે કરી અમે લોકો પ્રયત્નશીલ રહીશું એવો વિશ્વાસ.
ભોજન પ્રસાદ ચાલી રહ્યો છે. સર્વને નમ્ર વિનંતી પધારેલા મહેમાનોને કે આપ ભોજન લઈ સંતુષ્ટ આપો. મળીશું. તો સર્વને વિનંતી.
સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. નવા વાવ થરાદ જિલ્લાના શાસનની પ્રથમ બેઠક, કલેક્ટર પ્રજાપતિની અધ્યક્ષતામાં વિકાસના રોડમેપ પર મંથન, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ આપવાનો સ્પષ્ટ સંકેત. દિવાળીના પર્વ બનાસકાંઠા પોલીસ સતર્ક. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ટ્રાફિક વ્યવસ્થા અને પેટ્રોલિંગ માટે ખાસ પ્લાન જાહેર કર્યો. વેકેશનની શરૂઆત પહેલા વિદ્યાના ધામમાં દિવાળીનો રંગ. ધાનેરાની શાળાઓમાં વિદ્યાર્થીઓએ રંગોળીના સથવારે ભારતીય સંસ્કૃતિની પરંપરાને જીવંત કરી. તો જોતા રહો BK news channel.
વાહ, શાનદાર રાયડો.
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી 40થી 50 ડાળો અને એક જ ડાળી પર 50થી 80 સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન 222 અને સ્કાયલોન 1613.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
BK news ચેનલની પર્યાવરણ માટે અપીલ, આવો વૃક્ષો વાવીએ.
મિત્રો, ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં આપણે સૌ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છીએ. ગરમીથી રાહત મેળવવા આપણે અનેક ઉપાયો કરી રહ્યા છીએ, પરંતુ કુદરત પાસે તેનો સૌથી સરળ અને અસરકારક ઉપાય છે વૃક્ષો.
BK news channel આપને નર્મ અપીલ કરે છે કે ચાલો આ ઉનાળામાં આપણે સૌ સાથે મળીને વૃક્ષો વાવીએ. વૃક્ષો માત્ર આપણને શીતળ છાંયો જ નથી આપતા, પરંતુ તે પર્યાવરણને સ્વચ્છ રાખવામાં, વરસાદ લાવવામાં અને પૃથ્વીને હરિયાળી બનાવવામાં પણ મદદરૂપ થાય છે.
આપના ઘર આંગણે, શેરીમાં કે ખેતરમાં એક વૃક્ષ વાવો, તેનું જતન કરો અને જુઓ કે તે કેવી રીતે તમને અને આવનારી પેઢીને લાભ આપે છે. એક નાનો પ્રયાસ પણ પર્યાવરણમાં મોટો બદલાવ લાવી શકે છે.
આવો BK news channel સાથે જોડાઈએ અને વૃક્ષો વાવીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરીએ. પર્યાવરણ બચાવો, જીવન બચાવો.
તમે પણ આજથી નિર્ધાર કરો કે તમારા જન્મદિવસ પર, લગ્ન પ્રસંગ પર, તમારા સ્વજનોના અવસાન પ્રસંગે તેમની યાદમાં એક વૃક્ષ વાવો અને આ વૃક્ષનું જતન કરો. BK news channel પણ લોકોને વધુને વધુ વૃક્ષોનું વાવેતર કરવાની પ્રેરણા માટે તમારા દ્વારા વાવવામાં આવેલા વૃક્ષોને સમાચારમાં સ્થાન આપશે.
વાહ, શાનદાર રાયડો!
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી 40થી 50 ડાળો અને એક જ ડાળી પર 50થી 80 સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન 222 અને સ્કાયલોન 16-13.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91449.
વિરામ બાદ સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા આજે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના વિકાસ કાર્યોને ગતિ આપવા માટે આ બેઠક યોજાઈ હતી. વાવ થરાદ જિલ્લાના પ્રથમ કલેક્ટર જે.એસ. પ્રજાપતિની અધ્યક્ષતામાં આજે થરાદ ખાતે કલેક્ટર કચેરીમાં જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. નવનિર્મિત જિલ્લાની આ પ્રથમ સંકલન સમિતિની બેઠક હતી. કલેક્ટરે આ બેઠકમાં ઉપસ્થિત પદાધિકારીઓ અને અધિકારીઓને આવકારીને બેઠકની શરૂઆત કરી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ જિલ્લામાં વિકાસના કાર્યોને ઝડપથી આગળ વધારવાનો હતો. બેઠકમાં સાંસદો અને ધારાસભ્યો દ્વારા અગાઉ વિવિધ વિભાગોને પૂછવામાં આવેલા પ્રશ્નો અને તેના અધિકારીઓ દ્વારા અપાયેલા જવાબો પરત્વે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ ખાસ કરીને વાવ થરાદ જિલ્લા માટે જરૂરી નવીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ વિકાસના કાર્યોને વેગવંતા બનાવવા માટે ઝડપથી કામગીરી કરવા માટે અધિકારીઓને જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ મહત્વપૂર્ણ બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા, અધિક જિલ્લા કલેક્ટર ટી.કે. જાની સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દ્વારા વાવ થરાદ જિલ્લાના વહીવટીતંત્રએ વિકાસના કાર્યોને અગ્રતા આપવાનો સ્પષ્ટ સંકેત આપ્યો છે. નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવાના હેતુથી જિલ્લા કલેક્ટર શ્રી જે.એસ. પ્રજાપતિએ દિવાળી અને નવા વર્ષના તહેવારોની શરૂઆત પહેલા ભાભરની સરકારી કચેરીઓની ઔપચારિક મુલાકાત લીધી હતી. વાવ થરાદ જિલ્લાના કલેક્ટર જે.એસ. પ્રજાપતિએ આજે ભાભરની મામલતદાર કચેરી અને નગરપાલિકા કચેરીની મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો મુખ્ય હેતુ જિલ્લાના વિકાસ કાર્યોને વેગ આપવાનો અને વહીવટી કામગીરીની સમીક્ષા કરવાનો હતો. મુલાકાત દરમિયાન કલેક્ટરે કચેરીના દરેક વિભાગના કર્મચારીઓનો પરિચય મેળવ્યો હતો અને વહીવટી બાબતો અંગે જરૂરી ચર્ચાઓ કરી હતી. તેમણે કર્મચારીઓ અને અધિકારીઓની સાફ સફાઈ, સુરક્ષા તેમજ લોકોની સુખાકારી વધે તે દિશામાં કામ કરવા માટે સૂચના આપી હતી. આ પ્રસંગે મામલતદાર કચેરી ખાતે મામલતદાર જે.સી. પરમાર અને નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ દ્વારા કલેક્ટર જે.એસ. પ્રજાપતિનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાતમાં નાયબ મામલતદારશ્રીઓ સહિત સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. આમ દિવાળી અને નવા વર્ષના તહેવારો પહેલા જ કલેક્ટરે ભાભરની કચેરીઓની મુલાકાત લઈને વહીવટીતંત્રને સક્રિય અને સતર્ક રહેવા માટેનો સંદેશો આપ્યો છે.
દિવાળીના તહેવારોની ઉજવણી લોકો સુરક્ષિત રીતે ઉજવે તે માટે પોલીસ દ્વારા વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી છે. ચોરી, લૂંટ અને છેતરપિંડી જેવી ઘટનાઓ અટકાવવા માટે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાત્મક પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે BK news channel સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે દિવાળીના તહેવારની સમય બજારમાં ટ્રાફિકના અંકુશ રાખવા માટે ખાસ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તેમજ ગુનેગારો પર પોલીસ ચાંપતી નજર રાખશે અને પોલીસ સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ વધુમાં જણાવ્યું હતું કે દિવાળી વેકેશન દરમિયાન લાંબા સમય સુધી ઘરની બહાર જતા પહેલા સ્થાનિક સ્ટેશનમાં જાણ કરવા માટે અપીલ કરી છે. તેમજ આવા કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો પણ પોલીસ જાણ કરવા માટેની જણાવ્યું છે.
આવનાર દિવસોમાં જે દિવાળીનો તહેવાર આવી રહ્યા છે, નૂતન વર્ષ આવી રહ્યા છે, તે ધ્યાને રાખીને પોલીસ તરફથી ચોક્કસ કામગીરી કરવામાં આવી રહી છે. બંદોબસ્તનું આયોજન થયેલ છે. જે પણ જગ્યા ઉપર ટ્રાફિક થવાની સંભાવના છે તે બદલ ટ્રાફિકનો એક અલગથી પ્લાન કરવામાં આવેલ છે. જે જુદા જુદા અસામાજિક તત્વો ગુનેગારો છે તે ઉપર ચાંપતી નજર રાખવામાં આવેલ છે, જે કરીને તેઓ તરફથી કોઈ ગુના ના બને. આ સમયમાં રજાઓના કારણે લોકો અલગ અલગ જગ્યા ઉપર ફરવા માટે અથવા પોતાના વતન જાય છે, તે સમયે પોલીસ તરફથી પેટ્રોલિંગ પણ વધવામાં આવેલ છે. મારે આપ સૌને વિનંતી છે કે જ્યારે પણ આપ લાંબા સમય માટે રજા ઉપર જઈ રહ્યા છો તો નજીકના પોલીસ સ્ટેશનમાં જરૂર જાણ કરજો, અથવા આપના ધ્યાન ઉપર કોઈ પણ આ પ્રમાણે ગુનેગારી પ્રવૃત્તિ અથવા અસામાજિક પ્રવૃત્તિ આવે તો પોલીસને જાણ કરજો. પોલીસ આપના સુરક્ષા માટે ખડે પગે સજ્જ છે. ટેકનોલોજીના વાપર કરીને, બોડી ઓન કેમેરા, ડ્રોન કેમેરાના વાપર કરીને આવનાર સમયમાં દિવાળીનો તહેવાર બહુ શાંતિના અને સુરક્ષાના વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે પ્રયત્ન પોલીસ તરફથી કરવામાં આવશે. ધન્યવાદ.
ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જઈશું. વેકેશનની શરૂઆત પહેલા વિદ્યાના ધામમાં દિવાળીનો રંગ. ધાનેરાની શાળાઓમાં વિદ્યાર્થીઓએ રંગોળીના સથવારે ભારતીય સંસ્કૃતિની પરંપરાને જીવંત કરી. તો જોતા રહો BK news channel.
વાહ, શાનદાર રાયડો.
રાયડો બિયારણ સ્કાયલોન થડમાંથી જ ડાળી ફૂટે ને છેક ઉપર સુધી 40થી 50 ડાળો અને એક જ ડાળી પર 50થી 80 સિંગો અને એ પણ ઝુમખામાં.
સ્કાયલોનના હાઇબ્રિડ રાયડો બિયારણ સ્કાયલોન 222 અને સ્કાયલોન 1613.
વધુ નફો લેવા સ્કાયલોન જ વાવો.
BK news ચેનલની જળ બચાવો અભિયાન, ટીપે ટીપે જીવન બચાવો.
મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં પાણીની તંગી દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. કુદરતની આ કસોટીમાં આપણે સૌએ સાથે મળીને પાણીનું મૂલ્ય સમજવું પડશે અને તેને બચાવવું પડશે.
BK News Channel આપને ભાવભરી અપીલ કરે છે કે પાણીનું દરેક ટીમ્પું અમૂલ્ય છે. તેનો બગાડ અટકાવો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરો.
આપણા ઘરમાં, ખેતરમાં કે કારખાનામાં પાણીનો કરકસરથી ઉપયોગ કરવાની ટેવ પાડો. નાના નાના પ્રયત્નો પણ પાણીની મોટી બચત કરી શકે છે. આવનારી પેઢી માટે આપણે પાણીનો ભંડાર સુરક્ષિત રાખવો પડશે.
ન્યૂઝ ચેનલ સાથે હાથ મિલાવીએ અને જળ સંચયની દિશામાં એક ડગલું ભરીએ. પાણી બચાવો, જીવન બચાવો.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ સ્વાગત છે. દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શિક્ષણ સંકુલમાં વેકેશન શરૂ થાય તે પહેલાં જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ધામધૂમથી દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વિદ્યાના મંદિરો રંગોળી અને ઉત્સાહના રંગે રંગાયા છે. હિન્દુ ધર્મના તહેવારોમાં દિવાળીનું અનેરું મહત્વ છે અને આ પર્વની ઉજવણી દરેક જગ્યાએ અલગ અલગ રીતે થાય છે. ખાસ કરીને રંગોળી એ દિવાળીની ઉજવણીનું મુખ્ય આકર્ષણ હોય છે. ધાનેરાની ઉપવેશ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે દિવાળી પર્વ નિમિત્તે ખાસ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો અને શિક્ષકોએ સાથે મળીને રંગોળીના કલર અને ફૂલોનો ઉપયોગ કરીને સુંદર રંગોળી દોરી હતી. બાળકોએ પોતાના મિત્રો અને ગુરુજનો સાથે મળીને ઉત્સાહભેર આ પર્વની ઉજવણી કરી હતી.
આ ઉપરાંત ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલી આદર્શ વિદ્યાલય ખાતે પણ શાળા પરિવારે રંગબેરંગી રંગોળીનું હરીફાઈનું આયોજન કર્યું હતું. અહીં ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓએ દિવાળી અને નવા વર્ષની આગોતરી ઉજવણીના ભાગરૂપે પોતાના વર્ગખંડોને સજાવ્યા હતા અને અલગ અલગ ક્લાસરૂમમાં સુંદર રંગોળીઓ પૂરી હતી. ગ્રામીણ વિસ્તારની શાળાઓ પણ ભારતીય રિવાજ અને સંસ્કૃતિ પ્રમાણે દિવાળી અને નવા વર્ષની ઉજવણી પાછળ નથી. આદર્શ વિદ્યાલયના બાળકો પણ આ પર્વની ઉજવણીમાં તરબોળ જોવા મળ્યા હતા. આમ દિવાળીના વેકેશન પહેલાં જ શાળાઓમાં બાળકોએ સાંસ્કૃતિક અને પરંપરાના રંગોથી ઉજવણી કરીને તહેવારોનો ઉત્સાહ વધાર્યો છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠાના બે મંત્રીઓનું નવું બળ. પાણીદાર પ્રવીણભાઈ માળી બન્યા પાણી પુરવઠા મંત્રી, જ્યારે સ્વરૂપજી ઠાકોરને શ્રમ રોજગાર વિભાગનું સોંપાયું સુકાન. નવા વાવ થરાદ જિલ્લાના શાસનની પ્રથમ બેઠક, કલેક્ટર પ્રજાપતિની અધ્યક્ષતામાં વિકાસના રોડમેપ પર મંથન, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વેગ આપવાનો સ્પષ્ટ સંકેત. દિવાળીના પર્વ બનાસકાંઠા પોલીસ સતર્ક. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે ટ્રાફિક વ્યવસ્થા અને પેટ્રોલિંગ માટે ખાસ પ્લાન જાહેર કર્યો. વેકેશનની શરૂઆત પહેલા વિદ્યાના ધામમાં દિવાળીનો રંગ. ધાનેરાની શાળાઓમાં વિદ્યાર્થીઓએ રંગોળીના સથવારે ભારતીય સંસ્કૃતિની પરંપરાને જીવંત કરી. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.